બા.
હે બેટા.
અરે તમે તો મરી ગયા તો પાછા જીવો હો.
ના.
મરતા અહીં બાપો મરતા અહીં ચલો યુટ્યુબ ચેનલ ચલો ઓમ ભૂખ ના કાઢે વિના બધો તો બાપો જોયવા નહીં જોયવા.
નહીં જવાનું, નહીં જવાનું.
અને એટલા માટે કેવું હોય ત્યારે અને ભાઈ આ મનોજભાઈ હોબરો ને કે છે કે આ બાપુપુરાના સોરો ને આખું નામ મનોજભાઈએ એક એવી ચેનલ બનાવી છે, ચેનલનું નામ રાખ્યું છે અલ્યા Desi gujarati chora એવી અમારી યુટ્યુબ ચેનલ નું નામ છે. વસ્તીને લાગે કે ભાઈ આ તો ડાઉન પડી ગયા છે, પણ એને ચો ખબર છે ગબ્બરસિંહ આ કોઈને ગોઠું એવા નહીં, આ તો કાયદેસર આ તો કોમ એવું આવી ગયું તું એટલો દિનેશભાઈ વિડીયો નતો બનતો, પણ એમને અમે આજથી બતાવી દઈએ કે આ Desi gujarati chora અમારા મનોજભાઈની યુટ્યુબ ચેનલ આજથી ડંકો ના વગાડે તો takhubha આ નોમ બદલી નાખવાનું લ્યા.
હા, ભાઈ, ભાઈ.
એટલે તમને બધાને મારા એટલું કેવું છે કે આજથી અમારી ચેનલમાં વિડીયો ધમાધમ આવતા રહેશે અને તમે અમારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો લ્યા. વિષ્ણુભાઈ વસ્તીને ખબર પડે કે હજુ અમારા બાપા જીવું મરી નહીં ચાલ્યા. આ તો હાવસનો ફાડ્યો છે, આ પાછા પડવાના નથી ને પડ્યા નહીં લ્યા. હું કેવું takhubha?
હા, બરોબર છે.
બાબા. અરે
બાબા જતી રહે લે.